Parshottam Rupalaના વિવાદિત નિવેદન બાદ રાજકારણ ગરમાઈ રહ્યું છે. rajkotના સ્પીડવેલ ચોકમાં Rupalaના સમર્થનમાં બેનરો લાગ્યા છે, જેમાં શહેરના અલગ અલગ વિસ્તારોમાં હું સનાતનની સાથે છું, હું હિન્દુત્વની સાથે છું, હું ભાજપની સાથે છું, હું નરેન્દ્ર મોદી સાથે છું અને હું parshottam rupalaની સાથે છુંના સ્લોગનવાળા બેનરો લગાવવામાં આવ્યા છે. rajkotમાં Patidar સમાજ Rupalaના સમર્થનમાં આવ્યું છે. અંબિકા ટાઉનશીપ વિસ્તારમાં Rupalaના પ્રચારના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. અંબિકા ટાઉનશીપ Patidar પ્રભાવિત વિસ્તાર છે અને Patidar અગ્રણીઓ parshottam rupalaને સમર્થન જાહેર કર્યું છે અને Patidar અગ્રણીઓએ એમ પણ કહ્યું છે કે તેમનો વિરોધ ક્ષત્રિય સમાજ સામે નથી. આગામી દિવસોમાં Patidar અગ્રણીઓનું એક સંમેલન પણ મળી શકે છે. સોશિયલ મીડિયામાં હેશટેગ રૂપાલા ફોર rajkotના હેશટેગથી પોસ્ટર મૂકવામાં આવ્યા છે. ત્યારે parshottam rupalaના સમર્થનમાં વીડિયો મૂકવામાં આવ્યા છે, જેમાં parshottam rupalaના સમર્થનમાં અમરીશ ડેર પણ આવ્યા છે. ત્યારે અમરીશ ડેરે parshottam rupalaના સમર્થનમાં સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજશે અને ભાજપના મહિલાઓ અને કડવા Patidar અગ્રણીઓ જ્યોતિ ટિલવા અને તેમનું પણ સમર્થન તેમને મળી રહ્યું છે. જ્યોતિ ટિલવાએ Rupalaના સમર્થનમાં મેસેજ વાયરલ કર્યો છે. કોઈ પણ લડાઈ વ્યક્તિગત હોય ત્યાં સુધી વાંધો નહીં, પણ એ લડાઈ સમાજને દાખલ થાય પછી મામલો ગંભીર બનતો હોય છે. ત્યારે parshottam rupalaએ ક્ષત્રિય સમાજ અંગે જે નિવેદન કર્યું હતું તેના પડઘા હજુ સુધી પડી રહ્યા છે. ત્યાં અત્યાર સુધી સિક્કાની એક જ બાજુએ હતી, ત્યારે parshottam rupala સામે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળતો હતો અને તેની ટિકિટ રદ કરવાની માંગ થતી હતી. ત્યારે સિક્કાની બીજી બાજુએ સામે આવી છે, જેમાં parshottam rupalaના સમર્થનમાં Patidar સમાજ સામે આવ્યો છે. ત્યારે Patidar સમાજનું સમર્થન ખુલ્લેઆમ છે કે આક્રમક રીતે નથી કરતો, પણ નરમ સ્વરમાં એટલું જ ચોક્કસ કહીએ છે કે parshottam rupala rajkotના ઉમેદવાર છે અને તેમની તરફેણ કરીએ તેવી લોકશાહી પ્રણાલિકામાં અમારો પણ અધિકાર છે. ત્યારે સમર્થન અને વિરોધના દોરની વચ્ચે parshottam rupalaને પણ દિલ્હી દરબારમાં કેબિનેટની બેઠકમાં હાજરી આપી પાછા આવી ગયા છે. એમ જ નહીં, પરંતુ પોતાના તરફથી એમાં એક વિષય પૂરો થયો છે અને જે કંઈ કરવાનું છે તે પક્ષ અને સમાજ નક્કી કરશે. જોકે આ આદર્શ રીતે જોઈએ તો આ મામલો વ્યક્તિગત હોય અને છતાં બી પછી જો સમાજ દાખલ થવાની જરૂર શા માટે પડે છે? જે નિવેદનને તેનું સંવાદથી સમાધાન શા માટે ન થઈ શકે?